મે મહિનાથી આ ચાર રાશિઓ માટે શુભ સમય શરૂ થશે. રાહુનો પ્રકોપ સમાપ્ત થશે. સુવર્ણ સમય શરૂ થશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મે મહિનાથી આ ચાર રાશિઓ માટે સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. આ ચાર રાશિઓ પરથી રાહુનો પ્રકોપ દૂર થવાથી આ ચાર રાશિઓના જીવનમાં મોટો ઉછાળો આવવાનો છે, જેના કારણે મે મહિનો ચાર રાશિઓ માટે ખુશીઓ લઈને આવશે. હા મિત્રો, માતા સંતોષીના આશીર્વાદથી તમે કરોડપતિ ધનવાન બનવાના છો. મે બે હજાર પચીસમાં તમારા લકી સિતારા ચમકવા જઈ રહ્યા છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મે મહિનામાં રાહુના રાશિ પરિવર્તનથી તમને લાભ થશે. હા મિત્રો મિત્રો ચાલો તમને જણાવીએ કે રાહુ કલયુગનો સૌથી શક્તિશાળી ગ્રહ છે. એવું માનવામાં આવે છે કે રાહુની સ્થિતિ વ્યક્તિના જીવનમાં અચાનક પરિવર્તન લાવી શકે છે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોના સંક્રમણને મહત્વની ઘટના માનવામાં આવે છે. જ્યારે કોઈ ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તે તમામ બાર રાશિના લોકોના જીવનને હકારાત્મક અને નકારાત્મક બંને રીતે અસર કરે છે. મિત્રો, હાલમાં રાહુ મીન રાશિમાં બેઠો છે અને જ્યોતિષીય ગણતરી મુજબ રાહુ ટૂંક સમયમાં શનિની રાશિ કુંભ રાશિમાં સંક્રમણ કરવા જઈ રહ્યો છે, જેની અસર તમામ રાશિઓ પર થશે. પરંતુ મિત્રો, રાહુનો પ્રકોપ આ પાંચ રાશિઓ પર સમાપ્ત થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર રાહુ અઢાર મેના રોજ કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને પાંચ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી આ રાશિમાં રહેશે. મિત્રો, રાહુ અઢાર મેના રોજ સવારે સાત વાગીને પાંત્રીસ મિનિટ કલાકે કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે પાંચ રાશિઓને રાહુના પ્રકોપથી રાહત મળશે. આજ કળિયુગમાં રાહુને સૌથી પ્રભાવશાળી અને શક્તિશાળી ગ્રહ માનવામાં આવે છે. રાહુ તેની દશા અને સંક્રમણકાળમાં એવી સ્થિતિ સર્જે છે કે લોકો તેની કલ્પના પણ કરી શકતા નથી. તેની અસરથી વ્યક્તિનું ભાગ્ય રાતોરાત બદલાઈ જાય છે.
મિત્રો, આ પરિવર્તનની કેટલીક રાશિઓ પર શુભ અને કેટલીક રાશિઓ પર અશુભ અસર પડશે. જો કે મેષ, વૃષભ, મિથુન અને અન્ય લોકો માટે આ સમય ખાસ કરીને ભાગ્યશાળી રહેશે. આ ચાર રાશિઓને રાહુના પ્રકોપથી છુટકારો મળશે. તમારા નસીબ દ્વારા કરોડપતિ બનો. તો મિત્રો, હવે વિડિયોના અંત સુધી રહેજો, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં માતા સંતોષીની સ્તુતિનો જાપ કરો અને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી માતા રાનીના આશીર્વાદ હંમેશા તમારા બધા લોકો પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ માતા રાનીની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે રાહુનો પ્રકોપ તમારા પરથી મે બે હજાર પચીસમાં સમાપ્ત થવા જઈ રહ્યો છે. હા મિત્રો, આ રીતે રાહુ તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેશે. રાહુનો પ્રકોપ સમાપ્ત થતાની સાથે જ રાહુની કૃપા તમારા પર બનવાની છે, જેના કારણે તમારું જીવન વરદાન જેવું સાબિત થવાનું છે. હા મિત્રો, તેની સાથે તમને માતા સંતોષીના આશીર્વાદ પણ મળવાના છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો માટે રાહુનું સંક્રમણ તમારા અગિયારમા ઘરમાંથી થશે અને આ ઘરથી વ્યક્તિની મનોકામના પૂર્ણ માનવામાં આવે છે. વળી મિત્રો, મિત્ર તરફથી મળતો લાભ પણ આ ઘરમાંથી જોવા મળે છે. આ ઘરમાં બેઠેલા રાહુની દૃષ્ટિ તમારા ત્રીજા, પાંચમા અને સાતમા ભાવ પર રહેશે, જેના કારણે રાહુનું આ સંક્રમણ મેષ રાશિના જાતકો માટે ખૂબ જ સારું રહેશે. રાહુના પ્રકોપના અંત સાથે તમારું જીવન ચંદ્રોથી ભરાઈ જશે. હા મિત્રો મિત્રો અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિમાં રાહુના સંક્રમણ દરમિયાન મે મહિના સુધી પરિવારના સભ્યો સાથે તમારા સંબંધો વધુ મધુર રહેશે. રાહુદેવના આશીર્વાદથી તમારા કાર્યક્ષેત્રમાં આવકમાં વૃદ્ધિની સંભાવનાઓ બની રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે રાહુદેવ કુંભ રાશિમાં જાય છે.
આ સમય દરમિયાન તમારી વિદેશ યાત્રાની સંભાવનાઓ છે. સાથે જ સંતોષી માતાના આશીર્વાદથી તમને સમાજમાં માનસન્માન મળશે. નવા વાહન, નવી સંપત્તિ અને પૈતૃક સંપત્તિથી પણ તમને ઘણો ફાયદો થશે. સાથે જ તમને જણાવી દઈએ કે વર્ષ અઢાર વીસ મે ઓગણીસો પચીસથી વર્ષ બે હજાર છવ્વીસ સુધી તમારું જીવન સુખમય રહેશે. રાહુ દેવના આશીર્વાદથી તમારા દાંપત્ય જીવનમાં ખુશીઓ વધશે. તે જ સમયે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારી આવકમાં ઘણો વધારો થશે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે રાહુ દેવની વિશેષ કૃપા અવિવાહિત લોકો પર બની રહી છે, જેના કારણે અપરિણિત લોકોના લગ્ન થવાની સંભાવના છે. વેપારીઓને જબરદસ્ત આર્થિક લાભ મળી શકે છે. તમારા અંગત સંબંધો સુધરશે અને તમારા વિવાહિત જીવનમાં મધુરતા વધશે. તમે તમારા જીવનસાથીની અપેક્ષાઓ પર ખરા ઉતરશો. તમને ઈચ્છિત ભેટો મળશે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે રાહુદેવના આશીર્વાદથી તમારા કરિયરમાં સારી વૃદ્ધિ થશે. તમે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચશો. તમે તમારા જીવનમાં ઘણી વસ્તુઓ પ્રાપ્ત કરશો. સંપત્તિમાં વૃદ્ધિની શુભ તકો રહેશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારા સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો થશે. તમારા કાર્યક્ષેત્રમાં સ્ત્રીને કારણે તમને સારો લાભ મળશે. આ સમયે તમે જેટલી મહેનત કરશો તેટલો જ તમને ફાયદો થશે. પ્રવાસ દ્વારા તમને શુભ સમાચાર પ્રાપ્ત થશે. આ સમયે તમે તમારી મહેનતથી નવું સ્થાન પ્રાપ્ત કરી શકશો. તમને આર્થિક પ્રગતિ મળશે. તમને કેટલાક સર્જનાત્મક પ્રોજેક્ટ્સ મળશે જેનાથી તમને ઘણો ફાયદો થશે. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, અમે તમને જણાવીએ કે મે મહિનાની શરૂઆત તમારા માટે ખૂબ જ શાનદાર રહેવાની છે. હા મિત્રો, આ મહિને રાહુનું સંક્રમણ તમારા માટે વિશેષ લાભ આપવાનું છે. મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે રાહુનું સંક્રમણ હવે બીજા ભાવથી થવાનું છે.
મિત્રો, આ ઘરમાંથી વ્યક્તિના કાર્યક્ષેત્ર અને પ્રગતિનો વિચાર કરવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા રાહુની નજર તમારા ત્રીજા, ચોથા અને છઠ્ઠા ભાવ પર રહેશે, જેના કારણે રાહુના આ સંક્રમણની વૃષભ રાશિના જાતકો પર સારી અસર પડશે. આ સમય દરમિયાન તમારો સુવર્ણ સમય રહેશે, જેના કારણે રાહુની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અઢાર મેથી રાહુ દેવ વૃષભ રાશિના જાતકો પર તેની શુભ અસર કરશે. જેઓ બેરોજગાર છે તેમને ઈચ્છિત નોકરી મળવાની સંભાવના છે. નોકરી કરતા વતનીઓને પ્રમોશન મળવાની સંભાવના છે. અઢાર મે બે હજાર પચીસથી તમારો સમય સારો રહેવાનો છે. જો તમે આ સમય દરમિયાન સખત મહેનત કરશો તો તમને તે મહેનતનો અનેક ગણો લાભ મળશે. રાહુ દેવના આશીર્વાદથી તમે આ બે સમયમાં તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો લાવી શકશો. વકીલો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. રાહુ દેવના આશીર્વાદથી તમે એક પછી એક કેસ જીતશો. જો તમે સત્ય સાથે લડશો તો મિત્રો, એક પછી એક તમારા કોર્ટ કેસની સંખ્યામાં વધારો થતો જોવા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે રાહુદેવ કુંભ રાશિના લોકોના આશીર્વાદથી તમારો બિઝનેસ વધશે. તમારી આવકના નવા સ્ત્રોત બનશે. પારિવારિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે અને તમારા સંબંધોમાં પ્રેમ અને રોમાંસ વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારું મન એકદમ શાંત થઈ જશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમે આનંદમય જીવન પસાર કરશો. વૃષભ રાશિના જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓને શિક્ષણમાં સારું પરિણામ મળી શકે છે. હા મિત્રો, તમે તમારા પરિવારમાં સુખી જીવન પસાર કરશો. રાહુદેવના આશીર્વાદથી તમારો આવનારો સમય ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે. મિત્રો, અઢાર મેના રોજ શનિની રાશિમાં જવાનો રાહુ તમારા માટે વિશેષ લાભ પ્રદાન કરશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓએ વધુ મહેનત કરવી પડશે. મહેનત કરવાથી તમે સફળતા મેળવી શકશો. તમે તમારા સપના પૂરા કરી શકશો. રાહુ તમારા પર આશીર્વાદ વરસાવી રહ્યો છે.
હા મિત્રો, તમારા કામમાં જે પણ અડચણો આવી રહી હતી તે રાહુદેવની કૃપાથી ખતમ થઈ જશે અને તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે મે મહિનામાં તમારો સારો તબક્કો શરૂ થવા જઈ રહ્યો છે. આ રીતે રાહુનો પ્રકોપ દૂર થવા સાથે મે મહિનો તમારા માટે વરદાન સાબિત થવાનો છે. તમને માતા સંતોષીના આશીર્વાદ મળવાની પણ સંભાવના છે. સાથે જ તમને જણાવી દઈએ કે અઢાર મે બે હજાર પચીસના રોજ રાહુ તમારા ભાગ્ય સ્થાનમાં એટલે કે નવમા ભાવમાં ગોચર કરશે. મિત્રો, આ ઘરમાંથી વ્યક્તિનું ભાગ્ય અને ધર્મ ગણવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા રાહુની નજર તમારા પ્રથમ ઘર, ત્રીજા ભાવ અને પાંચમા ભાવ પર રહેશે, જેના કારણે રાહુના આ સંક્રમણને કારણે તમને ભાગ્યનો સાથ મળશે. મિત્રો, જો કે બાળકો તરફથી તમને થોડી મુશ્કેલી આવી શકે છે, એટલા માટે તમારે તમારી કંપનીનું પણ ધ્યાન રાખવું પડશે. સાથે જ તમને જણાવી દઈએ કે પિતા સાથે કોઈ મતભેદ ન હોવા જોઈએ. આ પ્રકારના પ્રયત્નો કરો અને ખરાબ સંગતમાં ન પડો. જો કે આ રાહુ તમને વિદેશ સંબંધોથી ફાયદો કરાવી શકે છે. રાહુનું સંક્રમણ તમને આર્થિક ક્ષેત્રમાં લાભ કરાવશે. તમે નવું કામ શરૂ કરશો, તમને તેમાં જ ફાયદો થશે. રાહુનો પ્રકોપ દૂર થવાથી તમને સારો લાભ મળવાની સંભાવના છે. હા મિત્રો, તેથી જ આ સમયે બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે. ઉપરાંત નોકરી કરતા લોકો માટે વૃદ્ધિ અને પ્રમોશનની તકો છે. તેમજ આ સમયે કાર્યસ્થળ પર અનુકૂળ વાતાવરણ રહેશે. ઉપરાંત તમને તમારી કારકિર્દીમાં નવી જવાબદારીઓ મળી શકે છે. તે જ સમયે તમે આ નવી જવાબદારીઓને આત્મવિશ્વાસ સાથે પૂર્ણ કરશો. વિદેશ કે દૂરના સંપર્કોથી પણ લાભ મળવાની સંભાવના છે. ખાસ કરીને જો તમે શિક્ષણ, કલા, સંગીત, મીડિયા, કાયદો અથવા કાઉન્સેલિંગ જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા હો. નંબર ચાર, કન્યા રાશિ. કન્યા રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે રાહુ વીસ મે ઓગણીસો પચીસમાં કુંભ રાશિમાં પ્રવેશ કરવાને કારણે આ સમય કન્યા રાશિના લોકો માટે ખૂબ જ શાનદાર રહેવાનો છે.
હા મિત્રો, આની સાથે તમને આ રીતે માતા સંતોષીના આશીર્વાદ પણ મળવાના છે. માતા સંતોષીના આશીર્વાદથી રાહુનું આ સંક્રમણ તમારા માટે સકારાત્મક પરિવર્તન લાવશે એવું માનવામાં આવે છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો માટે રાહુ છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. આ ઘરમાંથી વ્યક્તિના રોગ, દેવા અને શત્રુ માનવામાં આવે છે. મિત્રો, આ ઘરમાં બેઠેલા રાહુની દૃષ્ટિ તમારા દસમા ભાવ, બારમા ભાવ અને બીજા ભાવ પર રહેશે, જેના કારણે રાહુનું આ સંક્રમણ તમારા માટે ઘણું સારું રહેશે. હા મિત્રો, સાથે જ અમે તમને જણાવી દઈએ કે નોકરી કરનારા તમામ લોકોને સારો ફાયદો મળી શકે છે. તેમને તેમના કાર્યક્ષેત્રમાં કોઈ સમસ્યા નહીં આવે. તે જ સમયે તમારા દુશ્મનો તમારી પાસેથી મેળવતા જોવા મળશે. તમે તમારા પોતાના દમ પર નવી સ્થિતિ પ્રાપ્ત કરશો. રાહુનું આ સંક્રમણ તમને સારો લાભ આપી રહ્યું છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો વિદેશમાં પોતાનો બિઝનેસ કરે છે તેમને વિદેશ સંબંધોથી ફાયદો થઈ શકે છે. તેઓ તેમના વ્યવસાયમાં પ્રગતિ મેળવી શકે છે અને કાર્યક્ષેત્રમાં તમને સન્માન મળી શકે છે. મિત્રો, રાહુના સંક્રમણને કારણે સમય તમારા માટે શુભ રહી શકે છે. હા મિત્રો, આ સાથે જ અમે તમને જણાવી દઈએ કે જે લોકો પોતાના પિતાના બિઝનેસને સંભાળી રહ્યા છે તેમની સારી પ્રગતિ જોવા મળશે. આ સમય તમારા માટે સારો રહેશે. અઢાર મે બે હજાર પચીસના રોજ રાહુ શનિની રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે, તેથી કન્યા રાશિના લોકો માટે સમય સારો રહેશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી દેવાના દબાણ હેઠળ પરેશાન છે તેમના માટે આ સમય વધુ સારો રહેવાનો છે, કારણ કે તમારા છઠ્ઠા ભાવમાં રાહુના સંક્રમણ સાથે તમારા માટે દેવા મુક્તિના દ્વાર ખુલવાના છે. તમે અગાઉના દેવાથી મુક્ત થશો અને તમારો તણાવ પણ ઓછો થશે. તમારા પરિવારનું વાતાવરણ આનંદથી પસાર થશે. તમને તમારા પરિવારનો સહયોગ મળતો રહેશે, જેના કારણે તમારો તણાવ પણ ઓછો થશે અને તમે તમારું કામ ખુશીથી કરશો. તમારા પ્રયત્નોમાં સારી સફળતા મળવાની સંભાવના છે.
માતા સંતોષીના આશીર્વાદથી તમારા ઘરમાં ધનની કમી નહીં આવે. હા મિત્રો, અઢારમી મેની શરૂઆત તમારા માટે ખૂબ જ સારી રહેવાની છે. મિત્રો, જો આપણે તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો મિત્રો, તમને જૂના રોગોથી રાહત મળશે. રાહુનું સંક્રમણ તમને લાભ આપશે. હા મિત્રો, તમારે સમયનો વિશેષ લાભ લેવો જોઈએ અને સમયને તમારા હાથમાંથી જવા ન દેવો જોઈએ. તો મિત્રો, જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ ચોક્કસ લખો અને વિડિયોને લાઇક કરો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરો. વિડિયોને હેલે સુધી જોવા બદલ આભાર.